અરે આવે હો નંદાનો લાલ રે કનૈયો આવે રે મારા.
આવે હો નંદનો લાલ રે કનૈયો આવે રે મહારાજ.
આ પુરુષોત્તમ વાલા પ્રાણ હમારા,
એ પુરુષો રે તમા વાલા પ્રાણ હમારા,
હે પુરુષોત્તમ વાલા પ્રાણ હમારા.
પુરુષો રે તમા વાલા પ્રાણ હમારા.
અરે જળ કમલ ભલે ઉસ્તાદ ભલે, હે ઉલો.
ગિરિરાજ ધરણ કી જય. જય જય, વાહ ભેટિયા વાહ.
હજી તો શરૂઆત થઈ ને ભાઈ. ચુડાસમા પરિવાર બધા આની આવી જાવ એટલે આગળ શરૂઆત, બીજું હું.
એ હા, અરે જવા દે જમુના લાલ,
હા ગોપી, હા
હાલો.
ઓ જવા દે જમુનાના પાણી કાનુડા મને, હો જવા દે જમુનાના પાણી.
એ જવા દે જમના પાણી વાલીડા હવે, જમના પાણી.
આ મેં જલ જમુના રે ભરવા ગઈ હતી,
એ જલ જમુના ભરવા ગઈ હતી,
મેં જલ જમુના રે ભરવા ગઈ હતી.
એ જલ જમુના ભરવા ગઈ.
અરે
વાહ ધ્યાનજી આવા.
ઓહો
ગિરિરાજ ધરણ કી જય.
જે
હે જીવા તું તો એ ભજી લે નંદ હે કુમાર ને રે,
જીવ તો ભજીલે નંદ કુમાર ને,
જીવ તું ભજી લે નંદ કુમાર ને રે.
જીવ તું ભજીલે નંદ કુમાર ને,
એ યથી તારો જન્મ મરણ મટી જાય, જીવ તું ભજી લે નંદ કુમાર ને રે.
જીવ તું
હે સાચા સદા શ્રીનાથજીને જાણજો રે.
સાચા સદા શ્રીનાથજી જાણજો રે.
હે સાચા સાચા સદા શ્રીનાથજીને જાણજો રે.
સાચા સદા શ્રીનાથજી જાણજો રે.
અને એ છે અલબેલા જોલે નાથ, જીવ તું ભજી લે નંદ કુમાર ને રે.
જીવ તું ભજી લે નંદ કુમાર ને
એ હવે ભજી લે નંદ કુમાર ને રે.
ભજી લે નંદ કુમાર ને રે.
બોલ કન્યા.
લાલ કી જય.
હજી રે એ કોણ ભરે એમાં, કોણ ભરે જમનાના પાણી વાલા કોના ભરે?
એ કોના ભરે એમાં, કોણ ભરે જમનાના પાણી વાલા કોના ભરે?
અરે
એ હા ગોપી, હા, એ ઉડી જા.
એ કોના ભરે એમાં, કોણ ભરે જમનાના પાણી વાલા કોના ભરે?
એ કોના ભરે એમાં, કોણ ભરે જમનાના પાણી વાલા કોના ભરે?
હરે હું રે ભરુણ માન સયરું ભરે છે.
હું રે ભરું ને મારી સયરું ભરે છે.
હું રે ભરુણ માન સયરું ભરે છે.
હું રે ભરું ને મારી સયરું ભરે છે.
વાહ ભાઈ, મારી નાખ્યો. હાલો,
જય હો.
હે જરા બંસી બજાવો, હે નંદલાલા મેં આરતી કરને આઈ હું.
જરા બંસી બજાવો નંદલાલા મેં આરતી કરને આઈ હું.
જરા બંસી બજાવો નંદલાલા મેં આરતી કરને આઈ હું.
જરા બંસી બજાવો નંદલાલા મેં આરતી કરને આઈ હું.
ये मेरे हाथों में फूलों की है माला,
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 मैं तुम्हें चढ़ाने आई हूँ, जरा बंसी बजाओ नंदलाला।
मैं तुझे चढ़ाने आई हूँ, जरा बंसी बजाओ नंदलाला।
जरा बंसी बजाओ नंदलाला मैं आरती करने आई हूँ।
જરા બંસી બજાવો નંદલાલા મેં આરતી કરને આઈ હું.
બોલ કન્યા.
લાલ કી જય,
ભાઈ બે ત્રણ ખુરશી લઈ લેજો ખાલી. અને બીજું કે ભાઈ કોઈને મોજ આવે અને કદાચ ઘોર થાય તો એક રૂપિયો ખજૂરિયાની મંડળી લઈ જતી નથી, અહીંયા જ રહેવાનો છે. એટલે મારો બાપ વરહું હોય તો વરહજો ખૂબ, તમારા ગૌશાળામાં જ રહે, અમારે એક રૂપિયો જોતો નથી અને અમે લેતાય નથી. બોલ કનૈયા.
લાલ કી જય.
આ એ સાચી વાત છે. ધીરા ધીરા વરસતા તો રહેજો જો, મજા આવે ને રમવાની ને ગાવાની ને વરહવાની ને બધી.
એ તો વાર લાગે, એમ તો વાર લાગે ભાઈ ફાડાની.
હા.
એ જીરે એ કોણ ભરે એમાં, કોણ ભરે જમનાના પાણી વાલા કોણ ભરે?
અરે એ કોણ ભરે એમાં, કોણ ભરે જમનાના પાણી વાલા કોણ ભરે?
અરે હે ઓ કોના ભરે એમાં, કોણ ભરે જમનાના પાણી વાલા કોના ભરે?
એ કોણ ભરે એમાં, કોણ ભરે જમનાના પાણી વાલા કોણ ભરે?
સોના રૂપાનો મારો યાત ગડુલો,
સોના રૂપાનો મારો હાથ ઘડુલો,
સોના રૂપાનો મારો યાત ગડુલો.
સોના રૂપાનો મારો હાથ ઘડુલો. જય હો.